નખત્રાણાના અનેક વિસ્તારોમાં છેલ્લા એક સપ્તાહથી ઈયળનો ત્રાસ ભારે માત્રામાં વધી ગયો. ખાસ કરીને દુકાનોમાં અને વાડી વિસ્તારમાં ઈયળના કારણે લોકો કામ કરી શકતા નથી. નખત્રાણાથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા નવાનગર વિસ્તારમાં, રામદેવનગર વિસ્તારમાં, નાના નખત્રાણાના ગણેશનગર વિસ્તારમાં ઈયળે માઝા મૂકી છે. ખાસ કરીને વરસાદ પડતાની સાથે જમીનમાંથી મોટી માત્રામાં ઈયળોનો જથ્થો નીકળી પડતા ભારે અફડાતફડી મચી જવા પામી છે. ખાસ કરીને રસ્તાઓ પર, શેરી, મકાન, ગલીમાં, દુકાનોમાં ઈયળ, ઈયળ ને ઈયળ જોવા મળે છે. 8 દિવસથી આ ઈયળના ત્રાસને કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ક્યાંક ને ક્યાંક બીમારીનો ભય સતાવી રહ્યો છે. ખાસ કરીને દુકાનો પર પણ મોટી માત્રામાં ઈયળો જોવા મળતા વેપારીઓ શાંતિથી પોતાના ધંધા રોજગાર કરી શકતા નથી અને વાડી વિસ્તારમાં પણ ઈયળનો ત્રાસ ખૂબ વધી ગયો છે. તાત્કાલિક અસરથી જંતુનાશક દવાનો છંટકાવ થાય તે ખૂબ જ જરૂરી છે.